હું જીગર બચુભાઈ અમીન, dehgam નગરપાલિકા ભૂતપૂર્વ કારોબારી ચેરમેન. આજે મેં Weu Networkના માધ્યમથી જગદીશભાઈ ઠાકોર, જેમણે દહેગામ નગરમાં આવી અને એક પ્રેસ કોન્ફરન્સ કરી, એ મેં જોઈ. એ વિશે હું કહેવા માગું છું કે દહેગામ નગરમાં એક અણબનાવ બની ગયો કે ભાઈ એક સોની પરિવારના એક સભ્યએ સુસાઇડ કર્યું અને એમનું અપમૃત્યુ થયું. અમને પણ દુઃખ છે કે આ બહુ ખોટું થયું અને અમને પણ હમદર્દી છે, પરંતુ એમણે જે આરોપ લગાવ્યો છે એ ભાઈ સુમેરુભાઈએ ધાક ધમકી આપી, ગારો બોલી કે એમને પ્રેશરમાં લઈને એમનું ખાલી કરાવ્યું એટલે, પણ હકીકત બી જોવી પડે એવી હતી કે હકીકત એવી હતી કે આ જે જગ્યા સોનીભાઈની જે જેની ઉપર કબજો કર્યો તે જગ્યા ગોપાલજી મંદિર ટ્રસ્ટ દહેગામ બજારના ચોકમાં આવેલી છે, એ એની માલિકીની જગ્યા હતી. સુમેરુભાઈ અને એ મંદિરના અત્યારે હાલમાં ટ્રસ્ટી છે, એટલે ટ્રસ્ટીની રૂએ એમને સમજાવવા ગયા હતા કે ભાઈ આ જમીન મંદિરની તમે સિત્તેર વર્ષ સુધી એમને એમ વાપરી છે, તમે એની પર ઘણું કમાયા છો, તો હવે જ્યારે મંદિરને જરૂર છે તો આ જમીન તમે મંદિરને પરત આપી દો. એમાં સુમેરુભાઈનું કોઈ અંગત સ્વાર્થ કે હક હિત એવું નહોતું કે ભાઈ સુમેરુભાઈને કે એ જમીન એમના મળી નથી જવાની, એ લોકો ખાલી કર્યો હતો. પણ સુમેરુભાઈ એક મંદિરના ટ્રસ્ટી તરીકે અને એક સમજાવટથી આ કામ લેવા ગયા હતા. પરંતુ કદાચ જે કંઈ થયું એ દુઃખદ વસ્તુ બની છે, પણ એમાં સુમેરુભાઈ પોતે જ એટલા જવાબદાર છે કે પોતે આટલા જવાબદાર છે એવું નથી. માટે તમે અત્યારે આ બધી ગંદી રાજનીતિ અમારા દહેગામમાં કરવાની બંધ કરી દો, કારણ કે તમને જો રાજનીતિ કરવી હોય તો દહેગામના ઘણા પ્રશ્નો છે. દહેગામમાં અત્યારે એક ટ્રાફિકનો પ્રશ્ન છે, તો તમે એના માટે રાજનીતિ કરવા કોઈ દિવસ દેખાયા નથી. તમે વચ્ચે તમારા એક પૂર્વ કોર્પોરેટર મોહમ્મદ ખાન લાલખાન પઠાણ, કે જેમનો છોકરો હજી દસ દિવસ પહેલાં જ આવી જ રીતે કેનાલમાં અપમૃત્યુથી મરી ગયો, એણે પોતે સુસાઇડ કર્યું, તો તમે એના ઘેર એક ફોન કરીને એવી હમદર્દી બતાવી કે ભાઈ ખોટું થયું કે તમે એને મળવા ગયા? અરે ફોન કર્યો, મળવા નથી ગયા, તમે એને ફોન કર્યો કે ભાઈ આ વસ્તુ થઈ એ ખોટી થઈ એવી. તો તમે આ સસ્તી પ્રસિદ્ધિ મેળવવા મગરના આંસુ સારવા માટે અત્યારે આવ્યા છો, અને એ માટે અમને પોતાના દુઃખ થાય છે કે તમે આવી બધી બાબતોમાં અહીંયા આવી વાતો લઈને આવો છો. અને બીજું કે એક મહિના પહેલાં ઠાકોર સમાજ અને મુસ્લિમ સમાજ વચ્ચે કોઈ પ્રોબ્લેમ થયો હતો, પોલીસ સ્ટેશન સુધી કેસ પહોંચ્યો હતો, તમને આની જાણ હશે જ. એ વખતે સ્થાનિક લોકોએ બેસીને સમાધાન કર્યું, પણ તમે સમાધાન કરવા કોઈ વચ્ચે આવ્યા નેતા તરીકે કે તમે કોઈને એકબીજાને ફોન કરીને બી પૂછ્યું કે શું પ્રોબ્લેમ થયો તમને એવું? તો તમે ખાલી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જ આવા ટાઈમે આવી જાઓ છો.